અને ગુણાકારમાં બે નો વર્ગ, બરોબર? જો વીસ ના આપણને અવિભાજ્ય અવયવ છે એ મળી જાય છે. ત્યારબાદ ત્રીસ, ત્રીસ ને આપણે આ રીતે લખીએ કે દસ તેરી ત્રીસ, દસ ના અવયવ પડશે પાંચ ગુણાકારમાં બે ગુણાકારમાં ત્રણ, એટલે જો ત્રીસ બરાબર પાંચ ગુણાકારમાં બે ગુણાકારમાં ત્રણ. તો આમ આપણને ત્રીસ ના અવિભાજ્ય અવયવ છે એ મળી જાય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો ગુસા છે એ શોધવાનો છે, એટલે બંનેમાં સરખું હોય એ લઈએ. જો ગુસા બરાબર બે માં પાંચ છે તો પાંચ ગુણાકારમાં, વિદ્યાર્થી મિત્રો અહીંયા બે નો વર્ગ છે અને અહીંયા બે ની એક ઘાત છે, ગુસા હોય એટલે ત્યારે તમારે નાની ઘાત લેવાની, એટલે ગુણાકારમાં આવશે બે. સમજાઈ ગયું? હવે જો અહીંયા તમારે છે એ સ્ક્વેર બી અને એ બી સ્ક્વેર, તો હમણાં મેં તમને કીધું એમ કે ગુસામાં નાની ઘાત વાળું પદ લેવાનું, એટલે અહીંયા એનો વર્ગ છે અને એની એક ઘાત છે, એટલે આમાં લઈશું એ ગુણાકારમાં, અહીંયા બી નો વર્ગ છે અને અહીંયા ખાલી બી છે, તો આપણે લઈશું બી. આમ ગુણાકાર કરો તો પાંચ દુ દસ, એટલે વિદ્યાર્થી મિત્રો આનો ગુસા આવશે દસ એ બી. Thank you.